તમે અત્યાર સુધીમાં માત્ર દૂધની ડેરી જોઈ છે, પરંતુ વાવથરાદ જિલ્લાના જાગૃત ખેડૂત દ્વારા દેશની નહીં પરંતુ વિશ્વની સૌ પ્રથમ ગૌમૂત્ર ડેરી શરૂ કરવામાં આવી છે. ભાભરના અબળા ગામે ગૌપ્રેમી દેવરામભાઈ પુરોહિત દ્વારા દેશની નહીં પરંતુ વિશ્વની ગૌપ્રેમી ડેરી શરૂ કરવામાં આવી છે, જે પશુપાલકોને દૂધની જેમ ગૌમૂત્રના પૈસા આપે છે. મિત્રો, આખો વિડીયો હું તમને બતાવું છું.
Welcome to guys, એક નવા વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, અત્યારે હું જઈ રહ્યો છું થરાદથી ભાભર. અત્યારે એમ કહેવાય છે કે આપણે દૂધની ડેરીઓ તો આપ સૌએ જોઈએ છે, આપણા બનાસકાંઠા જિલ્લાનું આખું દૂધથી ભરેલી આખી ડેરીઓ છે અને વિશ્વની સૌથી મોટી ડેરી પણ બનાસકાંઠાની અંદર છે, બનાસ ડેરી તમે જોઈએ છે. પણ અત્યારે અમે એક મુલાકાત એવી ડેરીની કરવાના છે કે જે માત્ર ગૌમૂત્ર લે છે. ગૌમૂત્રની ડેરી વિશ્વની એકમાત્ર ડેરી છે કે જે ગૌમૂત્ર લે છે ને એના દ્વારા એ ત્યાંના ગૌમૂત્ર લઈ અને પશુપાલકોને એના પૈસા આપે છે. થરાદથી સીધા હવે અમે જોરાવરગઢ ઉતરવાનું છે. હવે સીધા ભારતમાળા ઉપર અમે અહીંથી થરાદથી ભારતમાળા ઉપર જોરાવરગઢ સુધી અમે ત્યાં ઉતરી જશું સીધે સીધા. દોસ્તો, આપણે જે લોકેશન ઉપર પહોંચવાના હતા, વિશ્વની એકમાત્ર ગૌમૂત્ર ડેરી, તે છે સામો. અમે ત્યાં મેઇન આપણે ભાભર વાવ હાઈવે છે અને આપણે જવાનું છે લોકેશન, જે વિશ્વની એકમાત્ર ડેરી છે કે માત્ર તમે દૂધની ડેરીઓ તો ઘણી બધી જોઈ છે, પણ આ છે માત્ર ને માત્ર ગૌમૂત્ર ડેરી. ચલો હું તમને આખું બતાવું. આ મિત્રો તમે જોઈ શકો છો, આ છે વિશ્વની એકમાત્ર જે આપણી ગૌમૂત્ર ડેરી. આખો એનો પ્લાન્ટ ઊભો કરેલો છે અને આ બાજુ તમે જોઈ શકો છો એનું આખું સંકલન જે આખું મેનેજમેન્ટ કરવામાં આવે છે. તમે જોઈ શકો છો આ જે ગૌમૂત્રના આખા કેન પડેલા છે. અહીંથી આખું જે ફિલ્ટર કરવાની પદ્ધતિ, આ ટેન્ક છે અને આ તમે જોઈ શકો છો આખો પ્લાન્ટ.
આખી એની સંકલન પદ્ધતિ છે. અહીંયાથી ગૌમૂત્ર અહીંની આખું ફિલ્ટર થાય છે, અને જે એમ કહેવાય છે કે વીસ હજાર લીટરની આ ટાંકી, અને અહીંથી આખું પ્રોસેસિંગ થઈને આ પ્લાન્ટમાં જાય છે. તમે આ વિશાળ પ્લાન્ટ કોઈ નાની દૂધ ડેરીનો નથી, પરંતુ છે એકમાત્ર ગૌમૂત્ર ડેરીનો પ્લાન્ટ જોઈ શકો છો. મિત્રો, હું અત્યારે છું ભાભરના આંબાળા, કે જે વિશ્વની એકમાત્ર ગૌ ગૌમૂત્ર ડેરી છે. હું ત્યાંની ઉપર ચડીને આખું એનું પ્લાન્ટ બતાવવાનું છું. તમે જોઈ શકો છો અહીંથી આખું પ્રોસેસિંગ, એનું જે પ્રોસેસિંગ થાય છે એ છે. શું તમે દોસ્તો ક્યારે આ ડેરી જોઈ છે કે નહીં, અવશ્ય કોમેન્ટ કરજો, જેનાથી આપણા પશુપાલન મિત્રો છે એમને ખબર પડે. આ આખું ઉપરનો જે અહીંયાને ટોંગ ટાંકી છે અને સિસ્ટમેટિક જે થાય છે એનું પ્રોસેસિંગ સિસ્ટમ અને બધું અહીંયા થાય છે. આખો પશુપાલકોને ફાયદો થાય એવું માત્ર બનાસકાંઠા જિલ્લાની અંદર એક આપણા ગૌ સેવક જે છે એમણે આ કામ કરી બતાવ્યું છે. તમે મારી પાછળનો આખો આ પ્લાન્ટનો નજારો છે, હું ત્યાંની લેબ પણ બતાવું છું અને આખી પ્રોસેસિંગને આ જે ગૌમૂત્રમાંથી અલગ અલગ ખેડૂતોને પ્રોડક્ટ બનાવવાનો પણ એનો જે મેઇન છે, જેમ છે આપણા પશુપાલકોને કંઈક ને કંઈક નવું આપવાનો પ્રયત્ન કર્યો છે. આ તમે જોઈ શકો છો આનું આખું પ્લાન્ટ મેનેજમેન્ટ અહીંયા થઈ રહ્યું છે. અહીંયા જે લેબ છે આ સાઈડ, આ લેબમાં પણ હું તમને બતાવવાનો પ્રયત્ન કરું છું. અલગ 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 વિવિધ પ્રકારની પ્રોડક્ટ અહીંથી જ આખી ટેસ્ટિંગ કરીને આ લેબમાંથી અલગ અલગ પ્રોસેસિંગ કરીને ખેડૂતોને પ્રોડક્ટ આપવાનો પ્રયત્ન કર્યો છે. અલગ અલગ મશીનો છે, આધુનિક ટેકનોલોજી સાથેની આ મશીનો છે. તમે જે આ સ્થળ જોઈ શકો છો ત્યાં જે ગૌમૂત્રમાંથી અલગ અલગ વિવિધ પ્રોડક્ટો બને છે, તમે અહીંયા જોઈ શકો છો. આ વિવિધ પ્રોડક્ટો અહીંયા ખેડૂતો સુધી પહોંચવાનો, અહીંથી જે લાખો પશુપાલન મિત્રો છે એમના સુધી સારી ખેતીમાં સારી ઇન્કમ મળવે મળે અહીંથી આખું પ્રોસેસિંગ અને જે પ્રોડક્ટ પેકિંગ માટે અહીંથી થાય છે. તમે જોઈ શકો છો આખો મોટો અહીંયાથી જ જે રીતે પ્રોસેસિંગ અને પ્રોડક્ટ પેકિંગ અહીંથી થાય છે. તો આ હતો આખો જે ગૌમૂત્ર ડેરી પ્લાન્ટ. તમે આવા નવા અવનવી વિડીયો જોવા માટે મારી ચેનલ યુટ્યુબમાં અવશ્ય સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી, શેર અવશ્ય કરજો. જય માતા.